એક છે શોક, એક છે મોહ અને એક છે ભય. મને સ્મિતાબેને કહ્યું હતું હમણાં થોડા દિવસ પહેલા જ્યારે વાત થઈ કે આરામથી અમારે સાંભળવું છે, વિસ્તારથી સાંભળવું છે, એટલે આજે સમય એનું કાર્ય કરશે, પણ હું ઉતાવળ નહીં કરું. મને જ્યાં જે વસ્તુ જે જેવી સ્ફુરણા થશે એવું હું કહેતો રહીશ. શોક, મોહ અને ભય, આ ત્રણ જીવનમાંથી નીકળવા જોઈએ. શોક કેનો કરવો? ભગવદ વિષયક શોક ના હોય, પહેલી વાત. ત્યાં વિરહ હોય, ત્યાં તાપ હોય, ત્યાં વિપ્રયોગ હોય. એ વિરહ ફલરૂપ છે, એ બાધક નથી, એ તો સાધક છે. ઘણી વખત કહી ચૂક્યો છું, આજે પણ કહું છું શિક્ષાપત્રનું આ વાક્ય, ભગવાન વિરહમ દત્વા ભાવ વૃદ્ધિમ કરોતિ. પ્રભુ ભક્તિ માર્ગની અંદર વિરહનું દાન પ્રદાન કરી જીવના હૃદયમાં ભાવનું વર્ધન કરી રહ્યા છે. તો વિરહ તો આવશ્યક છે. શોક અને વિરહમાં બહુ તફાવત છે, બહુ તફાવત છે. શોક અર્જુન કરી રહ્યો છે, કુરુક્ષેત્રની અંદર કરી રહ્યો છે. મારા દ્વારા મારા પિતામહનો વધ થાય, મારા દ્વારા મારા ગુરુનો વધ થાય, મારા કારણે પાંડવ સેનાનું તો હું સૌથી વધારે અધિકાધિક નેતૃત્વ તો હું જ કરીશ, બધાનો માર્ગ તો હું જ પ્રશસ્ત કરીશ આખી સેનાનો. તો મારા નિદર્શનના અનુસાર, નિર્દેશાનુસાર ગુરુ, પિતામહ, ભાઈઓ, પરિવાર, સ્વજનો, કેટલા નિર્દોષ જીવો, આ બધાનો વધ થશે. મોહમાં પડી ગયો, શોક થયો. પણ ત્યાં શોક નથી થતો, ત્યાં વિરહ થાય છે. જે વિરહની બહુ એક સામાન્યમાં સામાન્ય વ્યાખ્યા બધા વૈષ્ણવ ઘણીવાર કહેતા હોય, આજે અમને ઠાકોરજીનો બહુ વિરહ થાય છે, આજે અમને શ્રી મહાપ્રભુજીનો બહુ વિરહ થાય છે. પણ વિરહ એટલે શું? વિરહ કોને કહેવાય? રહનો અર્થ છે એકાંત. ભગવાન અને ભક્તનો જે એકાંતનો જે સમય હતો, જે લીલાત્મક સમય હતો, એ વિગત, એ હવે ચાલ્યો ગયો.
અર્થાત સંયોગ લીલાનો જ્યાં અભાવ થઈ જાય છે ત્યાં વિપ્રયોગ રસ પ્રારંભ થાય છે, ત્યાં વિરહ રસ પ્રારંભ થાય છે. અર્જુન આ બાજુ કહે છે નહીં, હું નહીં લડું. ભગવાન કહે છે તું લડ, તું યુદ્ધ કર, શોક ન કર. અરે તું કોને મારી રહ્યો છે? તું કોઈ વ્યક્તિને મારી રહ્યો છે? નહીં, એ વ્યક્તિ તો પહેલેથી જ મરેલો હતો, એનું તો કશું જીવન જ ન હતું. એ તો આ એક ક્ષણભંગુર દેહને લઈને આવ્યો હતો, એક દિવસ એને છોડી દેવાનો હતો. પણ એની અંદર જે વિદ્યમાન છે એ જે દેહી આત્મા એ અમર છે, એ અવિનાશી છે, એનો કદી નાશ નથી થતો. અવ્યક્તો યમ ચિંત્યો યમ વિકાર્યો યમ ઉચ્યતે, તે અવિનાશી છે. તું શોક નહીં કર, શોક નહીં કર. અને આ બાજુ વ્રજભક્તો જ્યારે પ્રભુના તાપમાં તડપી રહ્યા છે ત્યારે ભગવાન શું કહી રહ્યા છે? આ બાજુ અર્જુનને શોક કરવાની ના પાડી છે ને પેલી બાજુ વ્રજભક્તોને કહે છે કે હજી તડપો, હજી વિરહ કરો. કેમ? શા માટે? હે પ્રભુ, આપને ભજવા એ અમારો કોઈ ગુનો હતો? એ અમારો અપરાધ હતો કે અમારે આ રીતના દુખી જ રહેવાનું છે આપના વિના? ભગવાન કહે નહીં, જો સાંભળો, યથા ધનો લબ્ધ ધને વિનષ્ટે. જેમ કોઈ એક વ્યક્તિ પાસે ઘણું બધું ધન થઈ જાય ને, હવે ધન થવા જ લાગે, થતું જ રહે, થતું જ રહે, થતું જ રહે, તો એને એ ધનની કિંમત ના હોય. પણ જો એક દિવસ એ ધન ક્યાંય ચાલ્યું જાય, થોડા દિવસો માટે નિર્ધન થઈ જાય, તો એને એ ધનની કિંમત થશે, એના હૃદયમાં વેલ્યુ થઈ જશે કે અરે ના, એ જે ધન હતું ખરેખર મને તારનારું હતું, પણ હવે મારું કંઈ નહીં થાય, હવે મારું પૂરું થઈ ગયું. પણ પાછું જો કોઈ ને કોઈ એના ભાગ્યનો કોઈ એવો બદલાવ થાય અને એને ધન પાછું મળી જાય, પછી એને છોડશે નહીં. પેલા એક કી થી બંધ થતું હતું, પછી બે કી, ચાર કી, કેટલી બધી રાખશે ને પછી એકદમ સાચવીને રાખશે. કેમ? હવે કિંમત થઈ, હવે એનું મૂલ્ય સમજાણું. આ છે વિરહ. શોક જીવને ચિંતામાં મૂકે છે, ચિંતાની સાથે જીવનું અહિત કરે છે, એના સર્વ સાધનો છૂટી જાય છે. અને વિરહની અંદર સર્વ સાધનો એને ભગવત પ્રાપ્તિની માટે એને સપોર્ટ કરે છે.
શોક ન હોવો જોઈએ. ભક્તિની અંદર શોક બાધક છે. આપણા લૌકિક દુઃખોથી આપણે ત્રસ્ત થઈને ઘણી વખત પ્રભુથી વિમુખ થઈ જઈએ છીએ. એ દુઃખોને ગણીએ છીએ, પ્રભુની કૃપાને નથી ગણી રહ્યા. તો પ્રિયજનો, ત્યાં આપણી વૈષ્ણવતા હજી કાચી છે. મહાપ્રભુજીના વચનામૃતને યાદ કરો. વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતા કરિષ્યતિ. ભગવાન જે કંઈ પણ કરશે પોતાની નિજ ઈચ્છાથી કરશે અને જે કંઈ પણ થવાનું છે મારા હિતનું જ થશે. અને જો આવું વિચારતા પણ જો દુઃખ આવી જાય, આપણી ઉપર હાવી થઈ જાય, તો શું કરવું? તો એનો શું ઉપાય? તો શ્રી મહાપ્રભુજી કહે છે, સાંભળો વાલા વૈષ્ણવજનો, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ. આધિભૌતિક, આધ્યાત્મિક, આધિદૈવિક ત્રણેય પ્રકારના દુઃખો જો કદાચ આવે પણ તો એને સહન કરવા, ધૈર્યપૂર્વક સહન કરવા. જ્યાં સુધી આ દેહમાં પ્રાણ છે ત્યાં સુધી એને સહન કરવા. તમારી ભગવત ભક્તિમાં અને તમારા એ દુઃખોમાં એટલો બધો અંતરાય રાખવો કે બંને એકબીજાને સ્પર્શ પણ ના કરી શકે. આના કારણે આને બિલકુલ ખલેલ ના પહોંચે. ભક્તિ એ હૃદયનો વિષય છે અને દુઃખ એ તો ભાગ્યનો વિષય છે. શોક ભગવત ભક્તિથી જીવને દૂર કરે છે, માટે શોકને દૂર કરવા માટે શ્રીમદ ભાગવત છે. ત્યાર પછી મોહ, આના માટે તો મારે કંઈ કહેવાની જરૂરત જ નથી. બસ મોહ, આ મારું છે, આ મેં કર્યું છે, આ જ આનું મૂળ છે. બસ આ બે વસ્તુ નીકળી જાય, મોહ તમારા જીવનમાંથી નીકળી જશે. તેનું નામ અહંતા અને મમતા. મારા પણ જુઓ, વ્રજભક્તોનો અને વ્રજવાસીઓનો સામાન્યમાં સામાન્ય પોતાને લગતો પણ મોહ ભગવાને છોડાવ્યો છે, જેને અવિદ્યાના 5 પર્વ કહ્યા છે.
બીજામાં તો મોહ હોય એ તો વાત અલગ છે, પરંતુ પોતાનો જે મોહ હતો કે પોતે પ્રાણ છે, પોતે એક દેહ છે, પોતે એક ઇન્દ્રિય છે, પોતે એક અંતઃકરણ છે, પોતે જે મૂળ એનું સ્વરૂપ છે સ્વરૂપને ભૂલી અને બીજા જ સ્વરૂપનું પરિકલ્પન પોતાનામાં કરે છે, જેને આપણે દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, પ્રાણાધ્યાસ, સ્વરૂપ વિસ્મૃતિ કહીએ છીએ. આ સર્વની નિવૃત્તિ ભગવાને કરાવી. ભગવાન ગીતામાં કહે છે ને, ધીરસ્તત્ર ન મુહ્યતિ. જે ધીર પુરુષ છે, જેણે મારા ચરણ પકડ્યા છે, એ ક્યારેય કોઈ બાબતમાં મોહિત નથી થતા. દેહની વાત આવે છે તો કહે છે, અરે આ દેહમાં શું મોહિત થવું? આ દેહની તો અલગ અલગ અવસ્થાઓ છે, બાલ્યાવસ્થા, કુમારાવસ્થા, યુવાવસ્થા, તરુણાવસ્થા, વૃદ્ધાવસ્થા અને છેલ્લે મૃત્યુ. અરે આમાં શું મોહિત થવું? પરંતુ નહીં, જેણે સંસારમાં ગમન કર્યું છે એના માટે તો મોહ જ છે. બહુ સરસ મને પ્રહલાદજીનું વાક્ય યાદ આવે છે. ખરેખર આજે આપણી આવી દશા છે, જાણે પ્રહલાદજી ના હૃદયમાં અતિશય દયાનો સાગર ઉમટી ગયો હોય અને પોતે દયાથી નેત્રોમાં અશ્રુ લઈને જાણે પોતે કહી રહ્યા હોય, આ એવી એવી ભાષામાં પોતે કહે છે, મતિર ન કૃષ્ણે પરતઃ સ્વતો વા મિથોભિપત્યેત ગૃહવ્રતાનામ. અરે આ જીવોની દશા તો જુઓ. પેલા આ વાક્યને સાંભળજો ને ત્યાર પછી શ્રી મહાપ્રભુજીની કૃપાનું અનુસંધાન કરજો. ક્યાં હતા આપણે, કેવા હતા આપણે અને કેવી કૃપા કરી છે. ખરેખર આપણે એના લાયક છીએ? ખરેખર આપણી એવી પાત્રતા છે? આપણો એવો અધિકાર છે? આ જીવની દશા જુઓ કે ભગવત કૃપાથી એનો જન્મ થાય છે. જન્મ થઈ અને એક ભગવત ભક્તના ઘરમાં એનો જન્મ થાય છે, પોતે પણ ભગવાન માર્ગની દીક્ષાથી દીક્ષિત થાય છે, છતાં તો પણ એની મતિ, એની આ બુદ્ધિ પ્રભુના યુગલ ચરણારવિંદમાં પ્રવૃત્ત નથી થતી. તો ક્યાં જાય છે? આ મિથ્યા સંસારની અંદર જાય છે. અને એ એક વાર નહીં, બે વાર નહીં, વારે વારે જાય છે. એનું દૃષ્ટાંત આપતા કહે છે કે જેમ કોઈ એક વ્યક્તિ એક કોળિયો મુખમાં મૂકે છે, કોળિયો મુખમાં મૂકી અને એને ચાવે છે. ચાવ્યા પછી આપણું કાર્ય શું છે કે એને ગળી જવું, પરંતુ નહીં, એ ચાવેલાને જ ચાવી રહ્યો છે. ચરવિત ચરવણા નામ.
એ જ આ સંસાર, એક જન્મની અંદર આ સંસારના પ્રત્યેક પદાર્થોને આપણે જોયા, પ્રત્યેક પદાર્થોને જોઈ અને એ પ્રત્યેક સંબંધોને અનુભવ્યા. એ જન્મ પૂરો થયો, પાછો માનુષ જન્મ મળ્યો, વિસ્મૃતિ થઈ ગઈ, પાછું એ જ કાર્ય કર્યું. એમ કેટલા જન્મો, કેટલા જન્મો. આવો આપણો સ્વભાવ. અને શ્રી મહાપ્રભુજીની કૃપા કેવી! શ્રી ગુસાઈજી આપ શ્રી ઠાકોરજીને વિજ્ઞપ્તિમાં સ્પષ્ટ કહી રહ્યા છે, જુઓ પ્રભુ, કિયાન પૂર્વમ જીવસ ત્વદુચિત કૃતિશ્ચાપી કિયતી ભવાન યદ સાપેક્ષો નિજ ચરણદાને બત ભવેત. આહા, ક્યારે પણ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના ઋણથી ઉઋણ આપણે નહીં થઈ શકીએ, નહીં થઈ શકીએ. શું આપણે કરી કરીને શું કરી શકશું? શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કૃપા જુઓ, જીવો પ્રત્યે આપનું સહજ ઔદાર્ય જુઓ. ભગવાનને કહે છે, હે ભગવાન, આપ જીવો પ્રત્યે ક્યારેય અપેક્ષા ન રાખો. આ આ પ્રકારે મને સુખ પહોંચાડે, આ આ પ્રકારે મને મારી સેવા કરે, આમ કરશે તો જ હું પ્રસન્ન થઈશ. નહીં, આપ આવું ના કરશો. કેમ? કેમ કે આ જીવનું સ્વરૂપ કેવું, એની કૃતિ કેવી, એની ચેષ્ટા કેવી અને એની મતિ કેવી. આપનું સ્વરૂપ કેવું, આપની લીલા કેવી, આપના ગુણો કેવા. એક અંધારા જેવો છે, એક પ્રકાશ છે, એક જલ સમાન છે, એક નવનીત સમાન છે, જે સારનો પણ સાર છે. પ્રભુ, આ બંને કેમ એક સાથે થઈ શકશે? માટે આપ જીવો પ્રત્યે અપેક્ષા ન રાખો. એ જે પ્રકારે એનો જેવો ભાવ છે, એની જેવી મતિ છે, એ અનુસાર આપનું ભજન કરે છે, આપને ભજે છે. તો આપના સ્વરૂપનું એ મહાત્મ્ય હોવું જોઈએ કે આપ એના એ ભાવને અંગીકાર કરી અને એના સેવાને અંગીકાર કરીને આપ એને કૃતાર્થ કરો. જો આ વાતને આપણે હૃદયમાં લઈ અને કૃતકૃત્ય ન થઈ શકીએ તો હું આપને અનુમતિ અને આજ્ઞા આપું છું કે જાઓ અન્ય માર્ગમાં, અને અન્ય માર્ગમાં જઈને એ માર્ગને અનુભવો, એની ક્લિષ્ટતાને જુઓ. યદ્યપિ આ માર્ગ પણ અતિશય ક્લિષ્ટ છે, અતિશય ક્લિષ્ટ છે, પરંતુ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આપ આને અતિશય સરળ બનાવી રહ્યા છે જીવોને માટે. તો મોહ જે જીવને સંસારની અંદર મૂકે છે, એમાંથી નીકળવું હોય તો એક છે ભગવત શરણ. ભગવત શરણનું સતત અનુસંધાન રહેવું. તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ્ભિરેવ સતતમ સ્થેયમિત્યેવ મે મતિઃ. આ પ્રકારે જ્યારે સતત કૃષ્ણ નામનું સ્મરણ આપણા હૃદયમાં રહે તો આ મોહમાંથી જીવ નીકળી શકે છે. બીજો વિકલ્પ છે ભગવદીઓનો સંગ. ભગવદીઓના સંગથી આ સંભવ છે. અને આ બંનેથી જો ન થઈ શકે તો ત્રીજો વિકલ્પ છે પ્રભુ કૃપા. તો પ્રભુ કૃપા હશે, પ્રભુની ઈચ્છા હશે કે તમારું વરણ પ્રભુને કરવું છે, તો સહજતાથી તમારા લૌકિકની અંદર જેમાં તમારો મોહ છે એમાં તમને એટલા આમ આમ ગોળ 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 ફેરવશે કે જીવ કંટાળી અને એમાંથી આસક્તિ કાઢી નાખશે. આ કુંતીજીની આવી જ દશા છે. શરૂઆતથી લઈ અને મહાભારતનું યુદ્ધ પૂરું થયું છે ત્યાં સુધી પ્રભુની લીલામાં પોતે પોતાના એ સાંસારિક મોહની અંદર આગળ પાછળ આગળ પાછળ આમ આમ ઘૂંટાતા જ રહ્યા છે. એટલે કે ને આમ ગોળ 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 આટી ઘૂંટી આટી ઘૂંટી આમ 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 ગોળ ગોળ થયા જ કર્યા છે. પ્રાતઃકાલથી રાત્રિ પર્યંત લૌકિક સંસારને લઈને અશ્રુપાત સિવાય એમણે બીજું કાંઈ નથી કર્યું. છેલ્લે એમને સમજાય છે ક્યારે? અરે બધું પૂર્ણ થઈ ગયું. યુધિષ્ઠિરને 3 વખત ભગવાને અશ્વમેધ યજ્ઞ કરાવી, સર્વ દોષોથી વિમુક્ત કરાવી, હસ્તિનાપુરના રાજ્યમાં બેસાડ્યા. એ પછી જ્યારે ભગવાન સાત્યકી અને ઉદ્ધવજીની સાથે રથ ઉપર બેસીને પાંડવોની આજ્ઞા માંગે છે કે હવે તો કેટલો સમય થઈ ગયો, ત્યાં હવે બધાની શું હાલત, શું પરિસ્થિતિ છે એ જોવા દ્વારિકા જવું છે, ત્યારે ઉત્તરાની ભગવાને રક્ષા કરી છે. એ સમયે કુંતીજીને ભાન થયું. રથમાં પ્રભુ દોડીને, રથમાં પ્રભુ ચાલી રહ્યા છે, રથ ચાલતો થયો ત્યારે કુંતીજી ભાગીને જાય છે, પ્રભુનો હાથ પકડે છે, રથ રોકાવી પ્રભુને નીચે રથની નીચે લાવી ચરણમાં પડીને કહે છે, હે માધવ, હે મધુસૂદન, આપે આટલું આટલું કર્યું અમારી માટે. હે કેશવ, હે ગોવિંદ, આટલી આટલી કૃપા કરી અને અમે આપને એક પછી એક પછી એક પછી કાર્ય સોંપતા જ ગયા, આપ કરતા જ રહ્યા, પણ ક્યારેય એવી આપના હૃદયમાં આશા ન થઈ કે આ લોકો મને કંઈ, હું આ લોકો માટે આટલું કરું છું તો આ લોકો મને કંઈ એનો પ્રતિભાવ આપે, thank you જે પ્રકારે આપણે કહીએ.
આપે એવી આશા પણ નથી કરી. આ પ્રભુનું સ્વરૂપ છે.